વરસાદ બંધ થઈ ગયો છે ને દિવસ ખાલી તમે જુઓ, આમ ગાંડા થઈ જાઓ તમે. આમ જુઓ ખાલી દિવસ, આમ આવો દિવસ તમને ક્યાંય નહીં. અમારી જિંદગીમાં આમ જ હાલે છે ને અમે આમાં આગળ વધશું. એ ગમે એ કરો, તમે કરો સપોર્ટ, ન કરો કાંઈ વાંધો નહીં, હવે આગળ વધશું. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હમણાં થોડાક દીથી આપણા વ્લોગ બરોબર આવતા નથી, તમને મને ખબર છે, તમને થોડુંક ઓલું લાગતું હોય છે, તો થોડીક હવે તકલીફ થઈ ગઈ છે એમ જિંદગીમાં. તો હવે આપણે એ સોર્ટ આઉટ કરીએ છીએ. તો આજે આપણે જાઉં, વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, તમે જોઈ શકો છો, જો દિવસ ખાલી. તો આજે આપણે વિચાર્યું છે આજે આપણે ક્યાંક જાઉં, કંઈક નક્કી નથી એટલે જાઉં ખરી. હવે જિંદગીમાં થોડોક હારી ગયો છું, તો જ હવે જોઈએ જી થાય. તો હવે મજા આવશે તમને એ ગેરંટી છે, કેમ કે હવે આપણે પાછો આવી ગયો એકવાર, હાર નથી માનતા, આપણે ચાલુ જ કરીએ. તો આપણે કરીએ ચાલુ, પછી હવે આપણા વ્લોગ આવશે ધીરે ધીરે પાછા, તો બન્યા રહેજો ને તમને મજા આવશે. તો જઈએ. તો ગાઈઝ, હવે હું ને સાહિલ હવે વરસાદમાં નીકળ્યા છીએ, ક્યાંક જાઉં તો રાજાણી બાજુ નક્કી કરીએ છીએ ને સાહિલ આવી ગયો. કેટલા દી પછી જો સાહિલ કેવડો મોટો દેખાય છે આમ.
કેટલા દી પછી અમે છે ને કામ ગોતવા જાય છે ગાઈસ.
તો હવે આપણે ગાઈઝ હવે નીકળ્યા છીએ હું ને સાહિલ, તો હવે આપણે જઈએ રાજાણી બાજુ અને હવે ફરીએ, કાંઈક મળે તો.
રાજાની બાજુ જાય ગાઈસ ને તમને વરસાદનું લુકાઈ બતાવશું જુનાગઢમાં. અત્યારે જો ફાટક બંધ થઈ છે જુનાગઢમાં, એ બી તમને બતાવીએ. ગાઈસ, આ છે દોલતપરાનો વ્લોગ. અહીંયાથી 2 કિલોમીટર સુધી જુનાગઢ એમ તો લાગે, એના પછી જુનાગઢનું પૂરું થાય છે. દોલતપરા આખો આ દોલતપરાનો ગેટ, દોલતપરા ગામ. તો એમ તો ગાઈસ દિવસ આવ ચોખ્ખો છે. 2-3 દિવસથી તો વરસાદ ચાલુ હતો, ધોધમાર વરસાદ ચાલુ હતો. 5 ઇંચની આજુબાજુ વરસાદ પડી ગયો અને રોડ રસ્તાની હાલત તો આવ ખરાબ જ છે, એ તો તમને ખબર જ છે. તોય અમે નીકળ્યા છે તમારી હાટુ કે બતાવી દઈએ ગાઈસ બધા મિત્રોને આપણે કઈ રીતનું જઈએ છીએ અને શું કરીએ છીએ. અમે અહીંયા પેટ્રોલ પુરાવાના છે, નાયરાનું પેટ્રોલ પંપ છે ગાઈસ. ગાઈસ, અમે હવા પુરાવી દીધી છે, અત્યારે અમે પાછા નીકળ્યા છે અમારી સફર તરફ. તમે ખાલી એન્જોય કરો.
તો ગાઈઝ, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો ને અમે અહીંયા ઊભા છીએ સાઈડમાં ઝાડવા નીચે. જુઓ ખાલી આ ઝાડવો, કેમ કે સાહિલ ભીંજાઈ ગયો ને હું ભીંજાઈ ગયો. મોઢા અમારા દો ડાચા જોવા જેવા છે. તો હવે જઈએ હમણાં બંધ થાય એટલે.
ગાઈસ, વરસાદ તો ચાલુ છે ને આ છે રાજકોટ રોડ, બતાવી દો નજીરભાઈ રાજકોટ રોડ.
તો ગાઈઝ, હવે વરસાદ બંધ થઈ ગયો છે ને દિવસ ખાલી તમે જુઓ, આમ ગાંડા થઈ જાઓ તમે. આમ જુઓ ખાલી દિવસ, આમ આવો દિવસ તમને ક્યાંય નહીં દેખાય, આમ મજા જ આવી જાય. આમ જો, આમાં અમે નીકળ્યા છીએ આટો મારવા. ભાઈ ફૂકા બોલાવી દે ફૂકા. આ દાંત કાઢે કે ક્યાં કે આ ચાલુ કર્યું. અને ઓ HD કેમેરો હો ભાઈ. તો ગાઈઝ, હવે આપણે જ્યાં આવવાનું ત્યાં આવી ગયા છીએ. તમને બોર્ડ દેખાતો હોય છે, આ બોર્ડ જુઓ રાજાણી. તો હવે આપણે રાજાણી પે પહોંચી ગયા ને અંદર જોતા આવીએ, પછી બહાર નીકળીને તમને વાત કરી આખી હું છે ને હું નહીં. હું ને સાહિલ પેલા તપાસ કરશું, કેમ કે અમારે તપાસ કરવી જરૂરી છે.
અમે ઇન્સ્પેક્શનમાં આવ્યા છે ગાઈસ.
એટલે અમારે તપાસ કરવી થોડીક જરૂરી છે, એટલે આપણે કરીએ પછી. હાલો.
એ નોકરીમાં રાખે એ લોકો પેલા અમે એને તપાસ કરશું, અમે રહેવા લાયક છીએ.
તો ગાઈઝ, હવે અમે રાજાણીમાં પૂછી આવ્યા છે, તો અમારે દર વખતે હવે શું થાય છે કંઈ ખબર નથી પડતી.
ગાઈસ, સિલેક્શન થઈ ગયું છે, આપણે નોકરીને રિજેક્ટ કરી. હાલો.
નોકરીવાળા હવે એમ કીધું કે તમે ફોન કરશો, દર વખતે એમ જ કે ફોન કરશું, તમારી હમણાં કહું ઈ. હવે હું કંટાળી ગયો છું.
એવું કાંઈ નથી, એવું કાંઈ હોય નહીં. એ તો છે ને આપણે કાંઈ એવું ધરાર આવ્યા નથી, એ લોકોને લેવા હોય જગ્યા હોય તો આપણે જાય.
તો ગાઈઝ, હવે અમારી જિંદગીમાં આમ જ હાલે છે ને અમે આમાં આગળ વધશું, એ ગમે એ કરો, તમે કરો સપોર્ટ ન કરો કાંઈ વાંધો નહીં, તો હવે આગળ વધશું. તો હવે જાય આપણે ઘરે.
અને આવી એક કંપની બનાવીને દેખાડશું અમે.
કંપની આ બનાવશે સાહિલ, જો એ સાહિલ હો, એની બેન આમ કાંઈ ખીચામાં રૂપિયા નથી પણ તોય આમ ફાડી નાખી.
હાલો. હા, લે લે.
તો ગાઈઝ, હવે આપણે ઘરે પહોંચી ગયા ને હવે આપણે ખાઈ પી લીધું ને હવે આપણે હુઈ જવું છીએ અને હવે આપણે વ્લોગ પૂરો કરીએ, કેમ કે હવે આપણે પછી આઈ ગયા કામ. તો હાલો જાય.